વકફ બિલ પર સમર્થન આપવું ભાજપના સાથી પક્ષોને ભારે પડી રહ્યું છે. નીતિશ કુમારની જેડીયુ બાદ હવે રાષ્ટ્રીય લોકદળમાં પણ રાજીનામા પડવાની શરૂઆત થઈ ગઈ છે. જયંત ચૌધરીની પાર્ટી રાષ્ટ્રીય લોકદળ આરએલડીના રાજ્ય મહાસચિવ શાઝિબ રિઝવીએ વકફ બિલને પાર્ટીના સમર્થનથી નારાજ થઈ અને તેમના પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે એક વિડીયો જારી કરી અને જાહેરાત કરી અને પાર્ટી પ્રમુખ જયંત ચૌધરી પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેઓ તેમની વિચારધારાથી ભટકી ગયા છે. મુસ્લિમોએ જયંત ચૌધરીને પૂરા દિલથી ટેકો આપ્યો હતો, પરંતુ તેમણે સમુદાય સાથે દગો કર્યો છે. રિઝવીએ આરોપ લગાવ્યો હતો કે જયંત ચૌધરી ધર્મનિરપેક્ષતાના માર્ગથી ભટકી ગયા છે અને હવે તેમની નીતિઓ સમુદાયના હિતોની વિરુદ્ધ છે. મુસ્લિમોએ મોટી સંખ્યામાં જયંત ચૌધરીને મત આપ્યા, પરંતુ તેઓએ અમારી સાથે ઉભા રહેવાના બદલે વકફ બિલને સમર્થન આપ્યું. રિઝવીએ તેમના વિડીયોમાં એમ પણ કહ્યું કે જે પક્ષોને મુસ્લિમોએ સમર્થન આપ્યું હતું અને મુખ્યધારામાં લાવ્યા હતા, આજે એ જ પાર્ટીઓ તેમની વિરુદ્ધ બનેલા કાયદાનું સમર્થન કરી રહી છે.